હેલો ફ્રેન્ડ, આજે આપણે અમારા બ્લોક નંબર આઠમાં જોડાઈ ગયા છે, તો બધાનું હું સ્વાગત છું. અહીંયા અમે આવેલા છે, તો ખેતરમાં અમે હમણાં કપાસ તો કપાસ થાણીને અમે ઘરે જવાના છે, તો અમે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે. તો અહીંયા મારી મમ્મી છે, એ મમ્મી હમણાં ઘરે જવા માટે અહીંથી ખેતરમાંથી જે ઘરે સળગાવવા માટે કરેઠા, કપાસના કરેઠા બોલે છે, એ કરેઠા એનો ભારો બાંધી રહી છે. તો ભારો લઈને અમે ઘરે જઈશું ને હમણાં થાક લાગ્યો એટલે હમણાં અમે બેસી ગયા અને થોડી વાર રહીને અમે ઘરે જઈશું. તો મારી યુટ્યુબ ચેનલ પર જોડાઈ રહેજો. ને હમણાં કેમ કે વાતાવરણ બી ચોમાસાનું છે એટલે વરસાદનું મોસમ, એટલે ખરેખર વાતાવરણ બી ઠંડુ, એટલે ખેતરમાં એમ બી આવે છે. બાકી ગરમીના ટાઈમ, ગરમીના તો કંટાળી જવાય. તો અહીંયા અહીંયાનું જે જંગલ વિસ્તાર આવેલો છે, તો જંગલ વિસ્તારમાં ફરવાની બી બહુ એમ બહુ મજા આવે છે. ને હમણાં ચોમાસાની ઋતુ છે, અહીંનું લોકેશન બી મસ્ત છે. તો તમારે બી ફરવું હોય તો તમે આવી શકો. અને અહીંની જે કહેવાનો મતલબ પ્રકૃતિ છે, અહીંયા આવો તો તમને એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ બી સારું મળે ને એન્વાયરમેન્ટ સારું મળવાથી આપણું એમ લાઈફ, જિંદગી જિંદગીનું આયુષ્ય બી લાંબા ગાળા સુધી ટકી શકે. તો તમારે ખરેખર સારા વાતાવરણમાં રહેવું જોઈએ. તો બધા સારા વાતાવરણમાં રહીએ તો આપણું આયુષ્ય લાંબા ગાળા સુધી ટકી શકે અને ખાવાનું બી વ્યવસ્થિત ખાઈએ તો આપણા શરીરમાં બી કોઈ બી પ્રોબ્લેમ નહીં આવી શકે. તો અહીંયા હું મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું. તો મારી યુટ્યુબ ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં અને જેમ બને તેમ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.